જય શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશની જય. આપણે આજે ઠાકોરજીને તુલસીજીના લગ્નનું આપણે ગીત ગાઈશું, તો સૌ ધ્યાનથી સાંભળજો પૂરું. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને અવનવા ભજન જોવા માટે જો નવા હોય તો સબસ્ક્રાઈબ પહેલાં કરજો. આવો યાજવાલા ઠાકોરજીના માંડવે, આવો યાજવાલા ઠાકોરજીના માંડવે, લેવા લગનિયાનો લાવો શોભાવો મારા ઠાકોરજીનો માંડવો. લેવા લગનિયાનો લાવો શોભાવો મારા તુલસીજીનો માંડવો. મુહૂર્ત કાઢીને આજ રોપાવ્યા છે માણેક સ્તંભ, મુહૂર્ત કાઢીને આજે રોપાવ્યા માણેક સ્તંભ. એ ખોબલે ખારે કવે સાવો શોભાવો મારા ઠાકોરજીનો માંડવો. એ ખોબલે ખારે કવે સાવો શોભાવો મારા તુલસીજીનો માંડવો. હે આવો પધારો વાલા ઠાકોરજીના માંડવે. શોકમાં રંગોળી, શોકમાં રંગોળી પૂરી શેરીઓ સજાવી. હે શોકમાં રંગોળી પૂરી શેરીઓ સજાવી. હે દ્વારે દ્વારે તોરણ બંધાવ્યા શોભાવો મારા ઠાકોરજીનો માંડવો. હે દ્વારે દ્વારે તોરણ બંધાવ્યા શોભાવો મારા તુલસીજીનો માંડવો. આવો યાજવાલા ઠાકોરજીના માંડવે, આવો યાજવાલા તુલસીજીને માંડવે. વાગી શરણાયું યાજ સુરીલા સાદમાં, વાગી શરણાયું યાજ સુરીલા સાદની. હે ત્રાંબાળું ઢોલ વગડાવો સોહાવો મારા ઠાકોરજીનો માંડવો.
હે ત્રાંબાળું ઢોલ વગડાવો સોહાવો મારા તુલસીજીનો માંડવો. એ આવો હોયા જવાલા ઠાકોરજીના માંડવે, આવો હોયા જવાલા તુલસીજીને માંડવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતની.